ગુજરાતની તમામ કચેરીઓ એટલે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કે અન્ય કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય, આ તમામ ડિપાર્ટમેન્ટોના કામ ટેન્ડર પ્રક્રિયાથી, ટેન્ડર પદ્ધતિથી આ કામો ચાલુ થતા હોય છે અને આ કામોના ટેન્ડરો જે આવે છે તે ઓપન જાહેરમાં ખોલવામાં આવતા હોય છે અને જેનું નીચું ટેન્ડર હોય છે તેને આ સરકાર તરફથી કામો આપવામાં આવતા હોય છે. આવું આપણે અનેક વખત જોઈતા આવ્યા છીએ અને આ નિયમ છે. પરંતુ પાટણની વન વિભાગ કચેરીમાં કંઈક અલગ પ્રક્રિયા હોય તેવું જોવા મળી રહ્યું છે. આજે તેની વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. પાટણ જિલ્લા વન વિભાગ કચેરીની અંદર ચાણસ્મા, રાધનપુર, વારઈ, સાતલપુર, સિદ્ધપુર આરએફઓની કચેરીઓ આવેલી છે. આ તમામ કચેરીઓના વન વિભાગ તરફથી વનમાં રોપા ઉછેર, રોપાને પાણી પાવાની પ્રક્રિયા, કેટલીક જગ્યાએ બાંધકામો, કેટલીક જગ્યાએ રોપા ઉછેરની પ્રક્રિયા, આ તમામ પ્રક્રિયાઓ વન વિભાગ તરફથી કરવામાં આવે છે, જેમાં સરકારશ્રી દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે અને આ કરોડો રૂપિયા મંજૂર કરવામાં આવે છે ત્યારે વન વિભાગ દ્વારા, આ DFO કચેરી દ્વારા આ તમામ કામોની માહિતી છુપાવવામાં આવી રહી છે. આ માહિતી છુપાવવામાં આવવાનું કારણ કદાચ ભ્રષ્ટાચાર હોઈ શકે તેવું અનુમાન હાલ લોકો દ્વારા લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે ટેન્ડર પ્રક્રિયા એ ઓપન પ્રક્રિયા છે અને આ માહિતી કોઈ માગે તો આ માહિતી આપવી જોઈએ, કારણ કે આ સરકારનો આ સરકારના નાણાં છે, આ સરકારના હિતને લગતી વાત છે, એટલા માટે માહિતી આપવી જોઈએ. પરંતુ આ મેડમ, આ જાહેર માહિતી અધિકારી દ્વારા આ માહિતી છુપાવવામાં આવી રહી છે. લોકોમાં એવી પણ ચર્ચાઓ છે કે બનાસકાંઠાથી DFO મેડમ જ્યારે પાટણમાં DFO તરીકેનો ચાર્જ સંભાળ્યો છે તેના બાદ આ મેડમ દ્વારા જે ટેન્ડર પ્રક્રિયાઓ કરવામાં આવી રહી છે તે છુપી રીતે કરવામાં આવી રહી છે અને તેમના મળતિયા માણસોને આ ટેન્ડરો આપી સરકારના કામો કરાવવામાં આવી રહ્યા છે, ત્યારે ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. કોર આજે વાત કરવી છે વન વિભાગ DFO કચેરી પાટણની, કે આ કચેરીમાં એક જાગૃત નાગરિક માહિતી માગે છે. માહિતીમાં ટેન્ડરની પ્રક્રિયા, આ ટેન્ડર કઈ એજન્સીને સોંપવામાં આવ્યું છે તેની વિગતો અને આ ટેન્ડર ક્યારે પ્રસિદ્ધ કર્યું તે પેપરની નકલ માંગવામાં આવે છે. પરંતુ આ નકલો આ DFO મેડમ દ્વારા, આ નાયબ DFO જાહેર માહિતી અધિકારી દ્વારા આપવામાં આવતું નથી અને ગેરમાર્ગે દોરનારો પત્ર પાઠવે છે, ત્યારે અનેક શંકાઓ કુશંકાઓ તેમની સામે ઊભી થઈ છે. કારણ કે જ્યારે જ્યારે કોઈ પણ સરકારી કચેરીના કામો થાય છે ત્યારે ટેન્ડર પ્રક્રિયા મુજબ અને જાહેરમાં ટેન્ડર ખોલવામાં આવતા હોય છે અને આ ટેન્ડરો ખુલ્યા બાદ જેનું નીચું ટેન્ડર હોય છે તેને આ કામો આપવામાં આવતા હોય છે. આ બધું જાહેર છે, તેમ છતાં આ DFO કચેરી દ્વારા જે ટેન્ડર પ્રક્રિયાની જાહેરાત પાડવામાં આવી તેના પણ કાગળો આપવામાં આવ્યા નથી કે એ એજન્સીને આ કામ સોંપવામાં આવ્યું હતું, કેટલું કામ હતું, આ બધી વિગતો વન વિભાગ DFO કચેરી દ્વારા છુપાવવામાં આવી રહી છે. ત્યારે લોકોમાં એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે આ વન વિભાગ DFO કચેરીમાં ફરજ બજાવતા કેટલાક એવા અધિકારીઓ છે કે આ અધિકારીઓના જે કોન્ટ્રાક્ટરો તેમના સગાવાલા હોય તેમને આ કામો આપી દેવામાં આવ્યા છે, ઊંચા ભાવે કામો આપવામાં આવ્યા છે અને આ બાબતનું ટેન્ડર જ્યારે જાહેરાત પાડી છે તે તમામ જાહેરાતના પેપરો આ લોકો દ્વારા છુપાવી દેવામાં આવ્યા હતા તેવી વિગતો ચર્ચાઈ રહી છે. ત્યારે અનેક સવાલો ઊભા થયા છે. જો DFO કચેરી દ્વારા તટસ્થ અને નિષ્ઠાપૂર્વક કામગીરી કરી હોત તો આ નાગરિકને કદાચ આ માહિતી પૂરી પાડી હોત, પરંતુ કંઈક ને કંઈક આ DFO કચેરી દ્વારા ભ્રષ્ટાચાર છુપાવવા માટે આવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આવા પ્રયત્નો એટલા માટે કરવામાં આવી રહ્યા છે કે આ વન વિભાગના કર્મચારીઓના સગાવાલાઓને આ ટેન્ડર આપી દેવામાં આવ્યું હતું, તેમના દ્વારા કામો કરવામાં આવ્યા છે, એટલા માટે ભ્રષ્ટાચાર થયેલ હોય આ કામોની માહિતી આપવામાં આવતી નથી. આમ તો તમે કોઈ પણ ખાતામાં નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, મહાનગરપાલિકા હોય, આરએમબી હોય, માર્ગ મકાન વિભાગ હોય, આ તમામ ખાતાઓમાં ટેન્ડર પ્રક્રિયા, ટેન્ડરની જાહેરાત પાડી તેની નકલ, આ બધી નકલો માંગવામાં આવે તો આ માહિતી તમને મળી જશે. પરંતુ વન વિભાગ પાટણ દ્વારા આ માહિતી આપવામાં આવતી નથી, તેટલે એટલા માટે આ માહિતી છુપાવવામાં આવી રહી છે, કારણ કે આ ભ્રષ્ટાચાર થયેલ હોય તેવું ગંધ પણ આવી રહી છે અને લોકોમાં અનેક આવી ચર્ચાઓ થઈ રહી છે. જો વન વિભાગના કર્મચારીઓ પોતાના મળતિયા માણસોને આ ટેન્ડર ન આપ્યા હોય અને ભ્રષ્ટાચાર ના કર્યો હોય તો આ માહિતી આ નાગરિકને આપી બતાવે, પરંતુ આ નાગરિક પણ પ્રથમ અપીલમાં ગયેલ છે, ત્યાં પણ હાલ લડત લડી રહ્યો છે માહિતી લેવા માટેનો, પરંતુ આ વન વિભાગ દ્વારા આ માહિતી છુપાવવામાં આવી રહી છે. ત્યારે વન વિભાગના આ મેડમ DFO આવ્યા ત્યાર પછી જે કામો થયા તે કામોની તપાસ એસીબી દ્વારા કરવામાં આવે તેવી લોક માગ ઉઠી છે અને શંકા પણ છે, કારણ કે આ ટેન્ડરની પ્રક્રિયાની માહિતી, વર્ક ઓર્ડરો, કામોની વિગતો, આ તમામ માહિતી DFO મેડમ દ્વારા છુપાવવામાં આવી રહી છે. ત્યારે એસીબી દ્વારા આ મેડમની સ્થાવર મિલકત પણ તપાસ કરવામાં આવે, કારણ કે હાલ એસીબીના ડાયરેક્ટર આવ્યા બાદ તમામ એસીબીને, તમામ પીઆઈઓને કડક સૂચનાઓ આપી દીધી છે કે આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે સ્થાવર મિલકત, જંગમ મિલકતની તપાસ કરવામાં આવે અને જો તપાસ દરમિયાન ભ્રષ્ટાચાર સામે આવે તો આ આ લોકો સામે ગુનો નોંધવો, આવા આદેશ કરવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદના પૂર્વ કલેક્ટર એસ કે લાંગા વિરુદ્ધ ગુનો દાખલ થઈ ચૂક્યો છે. ત્યારે પાટણ વન વિભાગ દ્વારા આ ટેન્ડર પ્રક્રિયા, આ કામનું રકમો, આ કામનું સ્થળ, આ તમામ વિગતો છુપાવવામાં આવી રહી છે, એટલા માટે કદાચ અહીંયા ભ્રષ્ટાચાર થયો હોય તેવું જોવા મળી રહ્યું છે. જેથી એસીબી દ્વારા આ મેડમ આવ્યા ત્યાર પછીના તમામ કામોની ચકાસણી કરવામાં આવે, આ તમામ ટેન્ડરો કોને આપવામાં આવ્યા તે આ મેડમના કે ફોરેસ્ટ કોઈ કર્મચારીના સગાવાલાને આપવામાં આવ્યા છે તેની પણ તપાસ કરવામાં આવે તો અહીંયા મસ્ત મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. અને આ સરકાર હિતને લઈને એસીબી દ્વારા આ તપાસ કરવી જરૂરી છે, કારણ કે કરોડોના કામ થયા છે કે કેમ, આ ટેન્ડરોની માહિતી છુપાવવામાં આવી રહી છે, એટલા માટે કદાચ આ વન વિભાગ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવી શંકા જોવા મળી રહી છે, જેથી એસીબી દ્વારા તટસ્થ તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.